તો જય ઠાકરના, જય દ્વારકાધીશ મિત્રો. હવે આપણે લોંગ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, મોટા બ્લોગ. આપણે આટલા કે શોર્ટ બ્લોગ બનાવતા હતા, હવે હારો મોટો બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. આપણે બ્લોગ યુટ્યુબમાં નાખવી છે અને આપણે યુટ્યુબ ચેનલનું નામ છે Bahadurvlogar. તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ચાલો હવે આપણે મળીએ, ગાડી ખાલી કરવા જવી છે. આપણી ગાડી છે ભરેલી. ચાલો તો જો મિત્રો, આપણે ખાલી કરવા આવી ગયા છે. આ ખાલી કરવાનું છે. આ પનીરની ફેક્ટરી છે. આ રે ગાડી. હવે આપણે ખાલી કરવા આવી ગયા છીએ, જોઈ છે ખાલી થાય તો આપણે આરામ કર્યો. આ કંપનીનો ગેટ છે. આ બધો માલ છે, આ રીતના ચાલે છે કંપનીનું. આપણે ગાડીમાં આવી ગયા, આપણે કરવી છે આરામ. ગાડી થાય છે ખાલી. ચાલો તો મળવી ગાડી ખાલી કરીને. જો મિત્રો, ગાડી ખાલી થઈ જાય છે. આ માલ ઉતારો દાણાનો અને આપણે ખાલી કરીને જવી છે. ચાલો તો હા, હાલો. જો આ ભાઈ ગાડી હાકે છે આપણે. એ ભાઈ ગાડી લાવી દે કે મારે હાંકવી છે, કેવું લાગે એ. તો આપણા જતા રહી બહાર. ચાલો તો જો તો એ ભાઈ ગાડી લઈને બહાર આવે છે. હવે ઓલા માણસ જોવે કે આ શું ગાંડા ઘોડી વિડીયો ઉતારે એમ. ના મેળ આવ્યો એ પણ કયા ગેરમાં એ તો જો પેલા નાખો. હા, જવા દો, ખાલી કલેજ જ મૂકવાની. આ ભાઈ ગાડી ઓછી ફાવે હજુ.
હવે આવડી થોડી થોડી, હવે અમને શીખવાડવાની થાય.
હાલો, હારે અત્યારે બે જાવ કોસંબા,
ના, આ તો ના આવે. ટ્રેક્ટર ફાવે પણ ગાડી નહીં ફાવે.
બે જાવ કોસંબા હારે. જો મિત્રો, હવે આપણે નીકળી ગયા. હવે આપણે જવી છીએ ગાડી ખાલી બીજી જગ્યાએ ભરવા માટે. હવે આપણે નીકળી ગયા અને આપણો બ્લોગ લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. લોંગ બ્લોગ ચાલુ કરે છે બનાવવાના. ચાલો તો હવે આપણે મળ્યું. ચાલો કોસંબા જઈને, કોસંબા જવાનું છે ગાડી ભરવા માટે. મળ્યું આપણે કોસંબા જઈને. ચાલો જો મિત્રો, આપણે ગાડી લાગી જાય. આ છે આપણે ટૂપનું કારખાનું. અરે આપણે ગાડી જો તો મિત્રો, ગાડી ભરવાનું ચાલુ કરી દીધું. ગાડીનું ઉભરા હતા આપણે બેઠા છીએ અહીં શાંતિથી. અરે આપણે ગાડી આખી કંપની ટૂપની છે. આ પિકઅપની ટૂપ નથી બનતી, બાકી બધી ગાડીઓની ટૂપ બને. હવે આપણે બેઠા છીએ, હવે આપણે મળી ગાડી ભરીને. મિત્રો જો તો બિલ ને એવું આવી ગયા છે ને, હવે આપણે નીકળીશું. ચાલો તો જો ગાડી ભરાઈ ગઈ ફૂલ, આવી ગયું બિલ અને બીજું હજુ એક બિલ આવે છે. તો આપણે ગાડી ભરીને હવે ભરાઈ ગયા, આપણે જવાનું છે સારોલી ખાલી કરવા. અને આપણને થોડો થોડો બોલવામાં લોસા વળે છે, કારણ કે આપણે બ્લોગ થોડોક પહેલી વાર બનાવી છે ફેસ ટુ ફેસ. તો સપોર્ટ કરતા રહેજો, તો ધીરે ધીરે શીખી જઈશું. ચાલો તો હવે આપણે નીકળવી. જો મિત્રો, ફૂલ ખરાબ રસ્તો છે આ, એકદમ ખરાબ રસ્તો. આ તો સારો છે, હજુ આપણે આગળ જવી મોર ખરાબ રસ્તો આવે છે. એટલે આપણે લગભગ હાઈવે પગતા પગતા 10 થી 15 મિનિટ થઈ જાય છે. આ રસ્તો તો અત્યારે સારો થઈ ગયો, ચોમાસામાં બહુ ખરાબ હતો. અને આ બધી જો કંપની બને છે મોટી મોટી. તો તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરતા જજો, લાઈક કરજો. ચાલો આપણે હાઈવે રોડે ચડી જવી અને હાઈવે રોડે જઈને આપણે મળવી. ચાલો મિત્રો, આપણને ફૂલ ટ્રાફિક ભેગું થયું. જો આપણે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, હા, કેમ ચોકડી જોડે ફૂલ ટ્રાફિક છે અહીંયા. એમ કે આ આકડું પુલ્યું હોય છે એટલે ફૂલ ટ્રાફિક હોય છે અને હાજ પડે ત્યારે ટ્રાફિક થાય જ છે. અત્યારે બહુ ઓછું થાય, એક્સપ્રેસ ચાલુ થઈ ગયો એટલે. તો પણ હવે પાછું ટ્રાફિક થવા લાગ્યું, વચ્ચે નહોતું થતું. તો ચાલો આપણે ટ્રાફિક થોડીક પાર કરી લેવી. તો જો મિત્રો, આમ નજર પડે ત્યાં સુધી ટ્રાફિક છે આપણે, તમને દેખાતું હોય છે. હા ના મિત્રો, આપણે ટ્રાફિકમાં નીકળી ગયા. હવે આપણે સીધા જવાના છીએ સારોલી, કારણ કે ટ્રાફિકનો તો 1 કલાક લાગી ગયો. તો હવે આપણે અત્યારે ટ્રાફિકમાં નીકળી ગયા હતું, કારણ કે એક્સિડન્ટનું ટ્રાફિક હતું એટલે બહુ વાર લાગી ગઈ. આ જોઈએ કે આપણે આગળ રસ્તો ફૂલ ખુલ્લો છે એટલે આપણે ગાડી દબાઈને જવા દેવાના છીએ. તો હું જે બોલું છું એ ઉપર બહુ ધ્યાન ના હાલતા, કારણ કે આપણે બોલવામાં કોઈ કોઈ લોસા વળે છે. પણ તમે મિત્રો સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટથી આપણે ખૂબ ખૂબ આગળ જઈશું અને ખૂબ આપણે બ્લોગને બનાવતા શીખી જઈશું. તો ચાલો આપણે મળવી સારોલી જઈને. આવજો.